ઘણા ટાઈમ પછી હું વીડિયો બનાવું છું. ઘરમાં ગેસ્ટ આવેલા હતા અને ઘરમાં થોડું કામ પણ હતું, એટલે વધારે જ બિઝી થઈ ગઈ હતી. સવારે ઉઠીને રૂટીન કામ પતાવીને પહેલાં ચા અને નાસ્તો કરવાનો. તો મોર્નિંગમાં અમે આઠ વાગે નાસ્તો કરી જ લઈએ છીએ. આજે ચા સાથે બટાકા પૌવાનો નાસ્તો બનાવશું. એક વાડકી સાદા પૌવા લીધા છે, એને પાણીથી સારી રીતે વોશ કરશું એટલે પૌવા ચોખ્ખા થઈ જાય અને પૌવા આમ જ થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી પૌવા ફૂલી પણ જાય અને સોફ્ટ પણ થઈ જાય. ત્યાં સુધી કાંદા અને બટાકા ચોપ કરી લેવાના. સવારે બ્રેકફાસ્ટમાં પરવાળી બિસ્કિટ, સાદા બિસ્કુટ ખાઈએ એના કરતાં આ રીતના ગરમા ગરમ બટાકા પૌવા, ભાખરી, ઉપમા ખાવા વધારે સારા પડે. પણ એવું નથી કે ઘરમાં આ રીતના નાસ્તા ખવાતા નથી, પણ વચ્ચે વચ્ચે આવો ગરમ નાસ્તો પણ કરી લેવો જોઈએ. આજે ટી ટાઈમમાં અમે બે જ જણ છીએ એટલે એક વાડકી પૌવા ઇનફ છે. કાંદો ઝીણો ઝીણો ચોપ કરીને પછી બટાકાને પણ ઝીણો ઝીણો ચોપ કરી લેવાનો. ઘણા બટાકાને બોઇલ કરીને પછી એનો બટાકા પૌવામાં યુઝ કરે છે. પૌવા થોડાક જ છે એટલે બટાકા પણ એ જ રીતના લેવાના. કાંદા અને બટાકાને ફાઇનલી ચોપ કરી લીધા છે. તો હવે તમે જોશો તો પૌવા ફૂલીને સોફ્ટ થઈ ગયા છે. એમાં જ બધા આપણે રૂટીન મસાલા કરી લેશું. તો સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, કટ કરેલા મરચાં અથવા તો પછી લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની અને એકથી સવા ચમચી ખાંડ એડ કરવાની. જો તમારે કટ કરેલા મરચાં એડ કરવા હોય ને તો જ્યારે આપણે વઘાર કરીએ ને ત્યારે જ આપણે મરચાં પણ સોતે કરી દેવાના. અને ફાઇનલી હાફ લીંબુનો રસ એડ કરવાનો અને પૌવાને સારી રીતે મિક્સ કરી લઈશું. બધાની પૌવા બનાવવાની રીત અલગ અલગ હોય છે. વસ્તુ એક જ હોય પણ બનાવવાની રીત અલગ હોય, એના લીધે ટેસ્ટમાં ઘણો ફરક પડી જાય છે. તો બરાબર મિક્સ થયા પછી પેનમાં તેલ ગરમ થાય એટલે રાઈનો વઘાર કરવાનો. એમાં બટાકાને ઝીણા સમારેલાને તે એડ કરીને ઢાંકીને કૂક કરીશું, એટલે બટાકા કૂક પણ થઈ જશે અને સારી રીતે સોફ્ટ પણ થઈ જશે. મીઠો લીમડો એડ કરવાનો અને થોડા દાણા એડ કરીને એને સોતે કરીશું. દાણા નાખવા ઓપ્શનલ છે. સમારેલા કાંદા એડ કરીશું અને એને પણ સોતે કરીશું. અને પછી જે પૌવા મેરિનેટ કરેલા ને એ બધા જ પૌવા પેનમાં એડ કરીશું.
અને બધા મસાલા અને તડકા સાથે એને સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે એકદમ સ્વાદિષ્ટ એવા બટાકા પૌવા રેડી થઈ જશે. હવે ઉપરથી ફક્ત કોથમીર એડ કરીને એને સર્વ કરીશું. તો આ બટાકા પૌવા ખાટા મીઠા એકદમ સરસ લાગે છે અને ગુજરાતી સ્ટાઇલ છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર. બીજી બાજુ ચા પણ રેડી છે. પૌવાની ઉપર ઝીણી સેવ, દાડમના દાણા કે પછી રતલામી સેવ એડ કરીને પણ ખાઈ શકાય. ખૂબ જ સરસ લાગે છે. તો સવાર સવારમાં આ રીતનો નાસ્તો હોય ને તો મન એકદમ જ ખુશ થઈ જાય. તો ચાલો તમે પણ મારી સાથે ચા નાસ્તો કરવા માટે. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye.